મોતીબાગ રોડ ઉપર કારના ચાલકે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડર ઉપર ચડતા નુકસાન. મોતીબાગ રોડ ઉપરથી પસાર થઈ રહી કારના ચાલકે મોડી રાત્રિના સમયે સ્ટેરીંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને કાર ડિવાઈડર ઉપર ચડી હતી. જોકે આ અકસ્માતમાં કારને નુકસાન થવા પામ્યું હતું, જ્યારે ચાલકને ઈજા થવા પામી ન હતી.
કેમેરો કર્યો એટલે તો વાંધો. તમારી પેલા.